નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઇન્ડિયન યુથ કોંગ્રેસ તાપી જિલ્લા મહિલા શક્તિ સુપર સી દ્વારા તાપી જિલ્લાના વિવિધ પ્રશ્નોને લઈને સોનગઢ મામલતદાર વતી રાજ્યપાલને આવેદન. સોનગઢના રંગ ઉપવન ખાતે યોજાયેલ કાર્યક્રમમાં વિશેષ યુથ કોંગ્રેસના કેન્દ્રીય નેતાઓની અધ્યક્ષતામાં તાપી જિલ્લા મહિલા શક્તિ સુપર સીની બહેનોએ મોટી સંખ્યામાં ભાગ લીધો. આ કાર્યક્રમમાં તાપી જિલ્લાના વિવિધ આદિવાસી સમુદાયના પ્રશ્નોને લઈને વિશેષ સભા સાથે સોનગઢ નગરમાં રેલી કાઢી તાપી જિલ્લાના સત્તાવીસ ગામોને અસર કરનાર ગુડ ટ્રેન પ્રોજેક્ટ બંધ કરવા તેમજ નેશનલ હાઈવે છપ્પનને ફોર લેન કરવા જમીન સંપાદન મુદ્દે અને આદિવાસી વિદ્યાર્થીઓને મળતી પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ બંધ બાબતે જ્યારે વિશેષ તાપી જિલ્લાની જીવાદોરી તાપી નદી તેમજ આજુબાજુની નાની મોટી નદીઓમાંથી રેતી ખનન બંધ કરવા અને પરવાનગી વગર ચાલતા પ્રદૂષણ ફેલાવતા ઈંટના ભઠ્ઠાઓ બંધ કરવા સોનગઢ મામલતદાર શ્રી વતી રાજ્યપાલશ્રીને રજૂઆત કરાઈ.
ખાસ કરીને સમગ્ર ગુજરાતની અંદર અત્યારે જિલ્લે જિલ્લે ભારતીય રાષ્ટ્રીય યુવક કોંગ્રેસ દ્વારા શક્તિ સુપર સી નામનો પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે, જેની અંદર જિલ્લાની દરેક વિધાનસભાની અંદર, દરેક તાલુકાની અંદર શક્તિ ક્લબ બનાવવામાં આવશે. આવતા દિવસોમાં એક યુથ કોંગ્રેસનું એક મહિલા સંગઠન ઊભું થાય અને મહિલા સંગઠન એટલા માટે જરૂરી છે કે સમગ્ર દેશની અંદર આજ જો કોઈ પીડિત હોય કે કે જેના ન્યાય હકની વાત આજ કોઈ સાંભળતું ન હોય અને તો એ મહિલા છે. સમગ્ર દેશની અંદર અને ખાસ કરીને ગુજરાતની અંદર આપ જોઈ રહ્યા છો કે ભરૂચની અંદર સામૂહિક બળાત્કાર થાય, સુરતમાં એક બેન દીકરીનું ગળું કપાય, અમરેલીની અંદર એક બેનની રાતે ધરપકડ કરવામાં આવે, પોલીસ બેચ ઉપર સુવડાવી પગમાં પટ્ટા મારે. આવી ઘટના ગુજરાતની અંદર ક્યારે પણ બની નથી. ડબલ એન્જિનની સરકારની જે વાતો કરવાવાળી સરકાર જે ભાજપની, કેન્દ્રમાં પણ એની સરકાર હોય, ત્રીસ વર્ષથી અહીંયા ગુજરાતમાં પણ સરકાર હોય, છતાં પણ આજ ક્યાંક મહિલા પીડિત છે. તો મહિલાના હકની વાત, એવી જ બીજી વાત કે જ્યાં જ્યાં ઇલેક્શનો હોય, રાજસ્થાનમાં ઇલેક્શન હોય, મહારાષ્ટ્રમાં ઇલેક્શન હોય કે મધ્યપ્રદેશની અંદર ઇલેક્શન હોય, ત્યાં ભાજપ લાડલી બહેના યોજના લાગુ કરે છે કે એક મહિલાના ખાતામાં પંદરસો રૂપિયા, સત્તરસો રૂપિયા આવે. આ ગુજરાતની ત્રીસ વર્ષથી સરકાર તમારી હોય અને મહિલાઓએ જ્યારે સરકાર બનાવી હોય તો તે રાજ્યની અંદર લાડલી બહેના અને ગુજરાતમાં સાવકી બહેના, આ ચાલશે નહીં. નારી શક્તિને જાગૃત કરવાનું કામ સમગ્ર ગુજરાતની અંદર યુથ કોંગ્રેસ દ્વારા કરવામાં આવશે. આજનો અમારો પ્રોગ્રામ તાપી જિલ્લાનો પ્રોગ્રામ હતો. સોનગઢની અંદર ખૂબ મોટી સંખ્યામાં આપ પણ જોઈ રહ્યા છો કે મહિલાઓ પોતાના ઘરમાંથી બહાર નીકળી અને યુથ કોંગ્રેસના સંગઠન સાથે જોડાઈ આવતા દિવસોમાં ગામ વાઇઝ એક શક્તિની ક્લબ બનાવવામાં આવશે અને જે મહિલાની વાત, પચાસ ટકા એટલે આધી આબાદી પૂરા હકની વાત મહિલા પોતાના પ્લેટફોર્મ ઉપર મૂકશે અને સ્થાનિક મુદ્દા જે હતા એનું પણ આવેદનપત્ર અહીં આપવામાં આવ્યું છે. આપને એની વિશે કોઈ પણ ચર્ચા કરી તો ઉર્મિલાબેન પણ સાથે છે આપની. અને આજ
મારું નામ ઉર્મિલાબેન ગામી છે. આજે અમે શક્તિ સુપરસી સંગઠન છે એના વતી આવેદનપત્ર આપવામાં આવ્યું, જે અમે જે પાયા અહીંયા આપણે સ્થાનિક લેવલે જે મુદ્દાઓ છે એ મૂક્યા છે. જે રેતી ખૂબ જ મોટા પ્રમાણમાં આપણે અહીંયાથી ખનન થઈ રહી છે અને પ્રદૂષિત ફેલાવતા ઈંટના ભઠ્ઠા છે, જે ગામે ગામે પરવાનગી લેવા વગર જ એ ચલાવવામાં આવે છે, એ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. અને જે મધ્યાહન ભોજન ઓગણીસો ને ચોર્યાસી થી કોંગ્રેસ સરકાર લાગુ કરી હતી કે વિધવા અને ત્યક્તા બહેનો એ રોજગારી ગામમાં મેળવી શકે અને વિદ્યાર્થીઓ સારું શિક્ષણ લઈ શકે, એ એ યોજના પણ બંધ કરવા આજે હિલચાલ ચાલી રહી છે, તો એ પણ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. અને ઘણા એવા મુદ્દાઓ છે જે ગુડ્સ ટ્રેન છે અને અત્યારે જે અક્કલકુવાથી ને નીજા બાજુ હાઈવે આવે છે એ પણ તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. એ અમે પાયા અહીંયા સ્થાનિક જે મુદ્દાઓ છે જે આવેદન પત્રમાં લીધા છે અને અમે મોટી સંખ્યામાં બહેનોએ આવેદન પત્ર આપ્યું છે. અને જો આ મુદ્દાઓ જે આપ્યા છે અમે મામલતદારને, જે બંધ ન કરવામાં આવે તો અમે આવનાર દિવસોમાં મોટા પ્રમાણમાં આંદોલન કરવા જઈશું.